ભરૂચ શહેરા નજીક આવેલ શેરપુરા ગામે કબ્રસ્તાન પાસેની ખાલી જગ્યા પોલીસ મથકના બાંધકામ માટે ફાળવી દેવાતા કબ્રસ્તાનમાં અવારનવાર લોકો તેમના વાહનો દહેજ તરફ જતા માર્ગ ઉપર પાર્ક કરતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી.
ભરૂચ નજીકના શેરપુરા ગામ ખાતેના મુસ્લિમોના કબ્રસ્તાન પાસેની જગ્યા પોલીસ સ્ટેશનના બાંધકામ માટે ફાળવવામાં આવતા ગ્રામજનો દ્વારા તેનો વિરોધ થયો હતો. આ અંગેનું આવેદનપત્ર પણ જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું હતું. તેમ છતાં સરકારે ટસ કે મસ ન થતા પોલીસ મથકના બાંધકામ અંગેમાં ભરૂચ નજીકના શેરપુરા ગામ ખાતેના મુસલમાનોના કબ્રસ્તાન પાસેની જગ્યા પોલીસ સ્ટેશનના બાંધકામ માટે ફાળવવામાં આવતા ગ્રામજનો દ્વારા તેનો વિરોધ થયો હતો. આ અંગેનું આવેદનપત્ર પણ જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું હતું. તેમ છતાં સરકારે ટસ કે મસ ન થતા પોલીસ મથકના બાંધકામ અંગેના પાટિયા પણ લગાવી દેવાયા હતા. કબ્રસ્તાનમાં આવતા લોકો પહેલા તંત્રના વાહનો જે સ્થળે પાર્ક કરતા હતા તે જગ્યા બંધ થઈ જતા હવે લોકો તેમના વાહનો ભરૂચ દહેજ વચ્ચેના મુખ્ય માર્ગ પર પાર્ક કરતા થયા છે. સોમવારના રોજ મુસ્લિમ સમાજમાં એકનું મોત થતા જનાજાને કબ્રસ્તાન ખાતે લાવવામાં આવ્યો હતો. આ સમયે જનાજા સાથે આવેલ સ્કૂટર, રિક્ષા તથા કારના વાહન ચાલકો માટે પાર્કિંગનો કોઈ બીજો વિકલ્પ ન રહેતા વાહનો ભરૂચ દહેજ વચ્ચેના સતત ટ્રાફિકથી ધમધમતા રસ્તા ઉપર પાર્ક કરવામાં આવતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. ગ્રામજનોની મુશ્કેલીને ધ્યાનમાં રાખ્યા વગર કબ્રસ્તાન નજીક પોલીસ સ્ટેશન બાંધવાની યોજના આવનાર દિવસોમાં માથાનો દુખાવો બને તો નવાઈ નહીં.
શેરપુરા કબ્રસ્તાનની સામે જે પોલીસ સ્ટેશન બનાવવા માટે રૂરલ ઘણી બધી જગ્યા હોવા છતાં શેરપુરા કબ્રસ્તાનનો અહીંયા આગળ એ લોકો પોલીસ સ્ટેશન બનાવવા માગે છે, જેનો અમારો સખ્ત વિરોધ છે. 9/1/2015માં એનો વિરોધ લખીને આપેલો. નીચે પાણીની લાઈન, અમારી પાણીની લાઈન છે, ડ્રેનેજની લાઈન છે, અહીંયાથી જાય છે, તે છતાં બી કલેક્ટરે એમને આ ફાળવી આપેલી જગ્યા છે. અને પોલીસ સ્ટેશન બનાવવા માટે એ લોકો ડીએલઆરે આવીને કોઈ જાતના કોઈને ઇન્ટરવ્યૂ, કોઈને પૂછે નથી, અમને નથી જાણ કરી અને એ લોકોએ મતલબ કે જગ્યા ફાળવી આપી. એનો મારો સખત વિરોધ છે, ગામનો સખત વિરોધ છે. આજે મોત થવાથી આજે તમે જોઈ શકો છો કે કેટલા લોકોની પબ્લિક હતા, અમારે બહાર ગાડી પાર્કિંગમાં મૂકી રાખવી પડી.
ક્યાં ગાડી આપ લોકોએ પાર્ક કરેલી?
હાઈવે પર, બાયપાસ રોડ ઉપર.
અભી સૈયદનો રિપોર્ટ, S9 news, Bharuch.